સમાચારમાં આગળ વધીએ તો જૂનાગઢના માંગરોળમાં પોલીસે જમીન માર્ગે ફૂટ પેટ્રોલિંગ અને દરિયાઈ માર્ગે બોટ પેટ્રોલિંગ, હવાઈ માર્ગે પેરાગ્લાઇડિંગ ત્રિસ્તરીય દરિયાઈ સુરક્ષાની મોકડ્રીલ કરી. junagad જિલ્લો ચાલીસ કિલોમીટર જેટલા વિશાળ દરિયો ધરાવે છે, તો આ દરિયાઈ માર્ગે ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ઘૂસણખોરી અટકાવવા તેમજ દરિયાઈ સુરક્ષા વધુ મજબૂત બનાવવા junagad જિલ્લા પોલીસ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું.
junagad જિલ્લામાં કુલ ચાલીસ કિલોમીટરનો દરિયાઈ સરહદ છે. આ દરિયાઈ સરહદને વધારે સુરક્ષિત કરવા માટેની એક મોક ડ્રીલ, એક દરિયાઈ સુરક્ષા એક્સરસાઇઝ રાખવામાં આવેલી. આ સમગ્ર એક્સરસાઇઝમાં કુલ ચારસો ને છવ્વીસ જેટલા અમારા પોલીસ જવાન, એસઆરડી અને જીઆરડીના જવાનો છે, એમણે આ સમગ્ર એક્સરસાઇઝમાં ભાગ લીધો છે. આ આખી એક્સરસાઇઝમાં બાવીસથી વધારે અધિકારીઓએ ભાગ લીધો છે. સૌથી અગત્યની બાબત એ છે કે દરિયાઈમાં બોટ પેટ્રોલિંગ પણ સાથે સાથે કરવામાં આવેલું છે. જમીન માર્ગ ઉપર ચાલીસ કિલોમીટરના ચાર ચાર કિલોમીટરના એવા દસ ટુકડાઓ કરવામાં આવ્યા, જેની કુલ દસ ટીમ છે એ પાડવામાં આવી. દરેક ટીમ એમના નિશ્ચિત એવી જગ્યાએ એના લેટલોંગ ઉપર સવારમાં ત્યાં પહોંચી ગઈ. ત્યારબાદ એક સાથે એમનું વાયરલેસ કોમ્યુનિકેશનની સાથે એ દસે દસ ટીમ પોતાનું ફૂટમાર્ચ કરી અને સમગ્ર ચાલીસ કિલોમીટર છે એ આ દસે દસ ટીમે ચાર ચાર કિલોમીટરના અંતરે ફૂટમાર્ચ કરેલો. અને સૌથી અગત્યની બાબત એ છે કે આ આખી એક્સરસાઇઝને બરાબર નિરીક્ષણ થઈ શકે, રૂટ ઉપર કેવા પ્રકારની ટેરેન છે, કેવા પ્રકારના મેનગ્રુવ્સના જંગલો છે, ત્યાં એવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે કે કેમ, આનું બારીકાઈથી નિરીક્ષણ થઈ શકે એ માટે વિડીયોગ્રાફી અને ડ્રોન તો થઈ શકે, એની સાથે સાથે પેરાગ્લાઇડિંગ દ્વારા પણ આ સમગ્ર ચાલીસ કિલોમીટરનું રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવેલ છે. આ સમગ્ર એક્સરસાઇઝ દરિયાઈ સુરક્ષા વધારવા માટે, દરિયાના કિનારે કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એ પોલીસના ધ્યાને આવે, સાથે સાથે લોકલ જે સાગર ખેડૂઓ છે એમની સાથે પણ એક સંકલન થાય અને આવી કોઈ પણ દરિયાઈ સુરક્ષામાં છીંડા ન રહી જાય એ માટેની તકેદારીના ભાગરૂપે આ એક સમગ્ર ડ્રીલ છે રાખવામાં આવેલી હતી. માંગરોળમાં એક એસઓજીને ખાસ માહિતી મળેલી કે એક નિશાદ અહેમદ શેખ, જે ઇન્દિરાનગર માંગરોળ ખાતે રહે છે, એ એમડી ડ્રગ્સનો વેપાર કરે છે. આ પ્રકારની એક માહિતી હતી. એના આધારે ગઈકાલે રેડ કરતા એમની પાસેથી કુલ અડસઠ પોઈન્ટ અઢાર ગ્રામ કે જેની કુલ કિંમત છ લાખ એક્યાસી હજારથી વધારેનો મુદ્દામાલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે આ ઇસમને પકડવામાં આવેલો છે. માંગરોળ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને હાલ તપાસ છે એ માંગરોળ પોલીસ કરી રહી છે.